ચાતુર્માસ પૂર્ણ થતાં અલકાપુરી જૈન સંઘથી છરી પાલિત ચાલતા સંઘનો શુભારંભ થયો. આ સંઘ અઢારમીએ વાલવોડ તીર્થ પહોંચશે અને સંઘ માળનો કાર્યક્રમ યોજાશે. આજે સાંજે આચાર્ય પૂર્ણ ચંદ્રસાગર સૂરીશ્વરજી મહારાજની નિશ્રામાં અલકાપુરી જૈન સંઘ ગાય સર્કલથી આજે સાધુ સાધ્વી ભગવંતો સહિત ચતુર્વિધ સંઘનો વાલવોડ તીર્થનો છરી પાલિત જૈન સંઘ સાંજે સાડા પાંચ વાગે વાજતે ગાજતે નીકળ્યો હતો. બગી ભગવાનનો રથ અને આનંદ સાગર મહારાજની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. સંઘ નીકળતા પૂર્વે ગુરુવંદન કર્યું હતું અને સંઘ નિર્વિઘ્ને સંપન્ન થાય તે માટે વિધિ વિધાન કરવામાં આવ્યા હતા, જેમાં ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, જયેન્દ્રભાઈ શાહ, જીઆરડી શાહ, પરેશ કોઠારી, પંકજ સરવૈયા સહિતના અગ્રણીઓ જોડાયા હતા. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે કાર્તિક સુદ પૂનમથી જૈન સાધુ સાધ્વી ભગવંતોના વિહાર શરૂ થાય છે. આજે નીકળેલો સંઘ સેવાસી સ્કૂલમાં રાત્રિ રોકાણ કરશે અને પછી ઉમેટા, કિખલોડ થઈ અઢારમી તારીખે વાલવોડ તીર્થ ખાતે નગર પ્રવેશ કરશે અને ત્યારબાદ સંઘમાળનો કાર્યક્રમ યોજાશે. અઢારમી તારીખે માળના કાર્યક્રમમાં વડોદરામાંથી મોટી સંખ્યામાં લોકો જોડાશે એમ જૈન સંગીતકાર જયેશ ચુડગરે જણાવ્યું હતું.